આઝાદી કા અમૃત મહોત્સવને ધ્યાને લઈને હાલ થઈ રહેલી ઉજવણીને લઈ સુરતની અત્યાધુનિક કિરણ હોસ્પિટલ દ્વારા પણ અનોખી રીતે ઉજવણી કરાઈ રહી છે, જેમાં કિરણ હોસ્પિટલ ખાતે જટિલ બીમારીગ્રસ્ત 750 બાળકોની નિઃશુલ્ક સારવારની જાહેરાત કરવામાં આવી હતી. હાલ સમગ્ર દેશ આઝાદીના 75 વર્ષની અમૃત મહોત્સવ તરીકે ઉજવણી કરી રહ્યો છે, જેમાં વિવિધ સામાજિક અને સેવાકીય સંસ્થાઓ પણ સહભાગી થઈ રહી છે. તો આ વર્ષે ભારત સરકાર દ્વારા પણ આઝાદી કા અમૃત મહોત્સવ જાહેર કર્યું છે, જેને લઈને ઉદ્યોગપતિઓ, સંગઠનો સહિતનાઓ પણ પોતાનું યોગદાન આપી રહ્યા છે. તો સુરતને સૌથી મોટી અને અદ્યતન ગણાતી કિરણ હોસ્પિટલ પણ આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણીમાં સહભાગી થયું છે. કિરણ હોસ્પિટલ દ્વારા દેશની આઝાદીના 75માં વર્ષની ઉજવણીને લઈને જટિલ બીમારીથી પીડાતા 750 જેટલા બાળકોની નિઃશુલ્ક સારવારની જાહેરાત કરાઈ છે, જેમ કે પત્રકાર પરિષદમાં મધુરભાઈ સવાણીએ વિસ્તૃત માહિતી આપી હતી.
સમગ્ર દેશમાં આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, તે નિમિત્તે કિરણ હોસ્પિટલ સુરત દ્વારા સમગ્ર દેશમાંથી જટિલ બીમારીથી પીડાતા એવા 750 બાળકો માટે વિના મૂલ્યે સર્જરી કરવાનું નક્કી કર્યું છે. આ જટિલ બીમારી જન્મજાત રોગ પણ હોઈ શકે અને ત્યાર પછી એમને કોઈ ટ્રાન્સપ્લાન્ટ, માની લો કે heart, liver, kidney, bone marrow વગેરે, તો એવા બહુ કિંમતી વધારે ખર્ચવાળા હોય છે, 25-30 લાખ રૂપિયા સુધીના, આવા પણ 10 વર્ષ નીચેના બાળકો માટે વિનામૂલ્યે સર્જરી થશે કિરણ હોસ્પિટલમાં. એ લોકોએ એક મહિનામાં રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે.
સર, લેસર શોનું પણ આયોજન છે? લેસર શો.
લેસર શોનું સાંજે, એટલે કે 3 દિવસ માટે કિરણ હોસ્પિટલ દ્વારા એક લેસર શોનું અને એક આખું ઉત્સવ નિમિત્તે આયોજન થઈ રહ્યું છે.
રજિસ્ટ્રેશનની પ્રોસેસ કઈ રીતની છે?
રજિસ્ટ્રેશન પ્રોસેસ ઓનલાઈન પણ કરાવી શકશે, મેલ દ્વારા પણ કરાવી શકશે, ફોન દ્વારા કરાવી શકશે, WhatsApp થી બધી વિગત મગાવે એ મોકલી શકશે.
સુરત શહેરની કિરણ હોસ્પિટલ દ્વારા આઝાદી કા પર્વની ઉજવણીને લઈને જટિલ બીમારીથી પીડાતા 750 બાળકોની સારવારની જાહેરાત કરાઈ છે. સાથે કિરણ હોસ્પિટલમાં અત્યાર સુધી અનેક લોકોને રાહત દરે વિવિધ બીમારીનો ઇલાજ પણ કરાયો છે. કિરણ હોસ્પિટલ દ્વારા હજારો દર્દીઓને સાજા કરી ઘરે પણ મોકલવામાં આવ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.